કર્તવ્ય ભાગ્યે જ કોમળ હોય છે. એના પૈડાઓમાં પ્રેમનું તેલ પુરાય ત્યારે જ એ સરળતાથી વહે છે, નહીં તો સતત ઘર્ષણ થયા જ કરે. પ્રેમ ન હોય તો મા બાપ પોતાના બાળકો પ્રત્યેના, પતિ પોતાની પત્ની પ્રત્યેના અને પત્ની પોતાના પતિ પ્રત્યેના કર્તવ્યો શી રીતે બજાવે? આપણા જીવનમાં દરરોજ ઘર્ષણ થતા હોય એવા દાખલાઓ શું આપણે જોતા નથી? પ્રેમ હોય તો જ કર્તવ્ય મધુર થઈ શકે અને પ્રેમ મુક્ત હોય તો જ પ્રકાશે. વાસનાઓને, ક્રોધને, ઈર્ષ્યાને તેમજ દૈનિક જીવનમાં ઉદ્ભવતી બીજી અનેક નાની મોટી ઘટનાઓને આધીન બનવું એ શું મુક્તિ છે? જીવનમાં જે નાની કર્કશતાઓ આપણે અનુભવીએ છીએ તેમાંથી છૂટવાનો ઉપાય કેવળ ક્ષમામાં જ રહેલો છે. પોતાના ક્રોધી ઈર્ષાળુ સ્વભાવને વશ થઈ સ્ત્રી પતિનો વાંક કાઢે અને પોતે સ્વતંત્રતાનો દાવો કરે છે એમ માને. ખરી રીતે તો એ પોતાની ગુલામી જ સાબિત કરી રહી છે એનું એને ભાન નથી. સતત પત્નીનો વાંક કાઢતા પતિ વિશે આવું જ સમજવાનું.